નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આજના ફરી એક નવા વિડીયોમાં. તો આજે આપણે વિડીયોમાં વાત કરશું ગુજરાત રાજ્યમાં મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર અને ફિમેલ હેલ્થ વર્કર માટે મહત્ત્વના સમાચાર આવ્યા છે, એટલે કે good news આવ્યા છે. તો આ શું મહત્ત્વની અપડેટ અને શું મહત્ત્વના સમાચાર છે તેના વિશે આપણે આગળ આ વિડીયોમાં વાત કરવાના છીએ. તો મિત્રો, વિડીયોને ખાસ અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન ઉપર ક્લિક કરી નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી અમે ગુજરાત સરકારની દરેક સરકારી ભરતી રિલેટેડ તેમજ સરકારી યોજના રિલેટેડ તેમજ ઇન્ફોર્મેટિવ નવી માહિતીના વિડીયો બનાવી આ ચેનલ ઉપર અમે પોસ્ટ કરીએ છીએ, તો તેની નોટિફિકેશન સૌ પ્રથમ આપને મળતી રહે. તો ચલો દર્શક મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, તમે અહીં સ્ક્રીનમાં જોઈ શકો છો, રાજ્યના 2800 જેટલા એડહોક પુરુષ મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર અને ફિમેલ હેલ્થ વર્કરની નોકરી સળંગ ગણી તેઓને સંબંધિત લાભો 3 મહિનામાં ચૂકવી આપવા અંગે આજે ગુજરાત હાઈકોર્ટમાં હુકમ કર્યો છે. અગાઉ સિંગલ જજ દ્વારા મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર અને ફિમેલ હેલ્થ વર્કરની તરફેણમાં ચુકાદો આપ્યો હતો, પરંતુ તેનું પાલન નહીં થતાં નારાજ કર્મચારીઓ તરફથી હાઈકોર્ટની ખંડપીઠ સમક્ષ કન્ટેમ્પ્ટ પિટિશન દાખલ કરવામાં આવી હતી અને જસ્ટિસ એલ.એસ. પીરઝાદાની ખંડપીઠે આ ચુકાદો આપ્યો હતો. હાઈકોર્ટના આ ચુકાદાને પગલે રાજ્યના 2800 જેટલા કર્મચારીઓને સરકાર દ્વારા આશરે રૂપિયા 14 કરોડ જેટલી રકમ ચૂકવવાની થશે. વર્ષ 2003થી 2012 દરમિયાન એડહોક કર્મચારી તરીકે નોકરીમાં જોડાયેલા પુરુષ અને female multipurpose health worker તરફથી અગાઉ સરકારને તેઓની નોકરી સળંગ ગણી તેઓને કાયમી કરવા માગણી કરી હતી. જોકે વર્ષોની રજૂઆત બાદ વર્ષ 2021માં સરકારે આવા મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરને નોકરીમાં કાયમી કરી લાભો આપ્યા હતા, પરંતુ 2800 જેટલા મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર બાકી રહી ગયા હતા, જેથી તેઓએ હાઈકોર્ટમાં રીટ અરજી કરી હતી, જેમાં હાઈકોર્ટના સિંગલ જજે અરજદાર કર્મચારીઓને તરફેણમાં ચુકાદો આપી પુરુષ અને ફિમેલ મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરને મૂળ નિમણૂક તારીખથી નોકરીમાં સળંગ ગણી આનુષંગિક લાભો આપવા હુકમ કર્યો હતો. જોકે સરકારે આ હુકમનું પાલન નહીં કરતા નારાજ કર્મચારીઓ તરફથી હાઈકોર્ટની ખંડપીઠ સમક્ષ કન્ટેમ્પ્ટ પિટિશન દાખલ કરાઈ હતી. તો રાજ્ય સરકારે સિંગલ જજના હુકમનું પાલન કરવાને બદલે હાઈકોર્ટની ખંડપીઠ સમક્ષ અપીલ કરી હતી, જે હાઈકોર્ટની ખંડપીઠે ફગાવી દીધી હતી. તો સરકારે રિવ્યુ અરજી કરી હતી, તેમાં પણ સરકારને રાહત નહીં મળતા સરકાર આખરે છેક સુપ્રીમ કોર્ટ સુધી ગઈ હતી, પરંતુ સુપ્રીમ કોર્ટમાંથી પણ રાજ્ય સરકારને કોઈ રાહત મળી ન હતી અને આખરે થોડા સમય પહેલા જ સુપ્રીમ કોર્ટે સરકારની અપીલો ફગાવી દીધી હતી. સુપ્રીમ કોર્ટે સરકારની અપીલોને ફગાવી દેતા ગુજરાત હાઈકોર્ટમાં પડતર કન્ટેમ્પ્ટ પિટિશનની સુનાવણી જસ્ટિસ એ.એસ. સુપિયા અને જસ્ટિસ એ.એલ. પીરઝાદાની ખંડપીઠે સિંગલ જજના હુકમનું પાલન કરવા રાજ્ય સરકારને સ્પષ્ટપણે જણાવી દીધું હતું અને તેઓને મૂળ નિમણૂક તારીખથી નોકરી સળંગ ગણી અને seniority pay, protection, higher pay scale, basic pay અને એરિયર્સના આનુષંગિક જે લાભો છે તે આપવા હુકમ કર્યો હતો. હાઈકોર્ટે 3 મહિનાની અંદર જ મલ્ટીપર્પઝ કર્મચારીઓને આ ચૂકવણી કરી દેવા પણ રાજ્ય સરકારને સ્પષ્ટ તાકીદ કરી હતી. જો નિયત સમય મર્યાદામાં ચૂકવણી ના કરાય તો જે કોઈ કસૂરવાર અધિકારી હોય તેને રૂપિયા 25,000નો દંડ કરવામાં આવશે અને કડક તાકીદ હાઈકોર્ટે કરી હતી. તો દર્શક મિત્રો, આ એક તમારા માટે મહત્ત્વની અપડેટ હતી જે ગુજરાત રાજ્યમાં 28 જેટલા મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર અને ફિમેલ હેલ્થ વર્કર જે છે તેમને ગુજરાત હાઈકોર્ટે તેના માટે એક ચુકાદો આપ્યો છે કે તેમને જ્યારે નોકરીથી સળિયા છે ત્યારથી જ તે કાયમી નોકરિયાત ગણી અને જે તેને લગતું બાકી રહેતું એરિયર્સ છે તેમજ સિનિયોરિટી પ્રમાણે જે પે પ્રોટેક્શન છે, હાયર પે સ્કેલ છે વગેરે 2-3 મહિનાની અંદર જ તે ગુજરાત સરકારે તે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરને ચૂકવી દેવાનું રહેશે તેવું ગુજરાત હાઈકોર્ટે આજ ચુકાદો આપેલો છે. 2800 હંગામી હેલ્થ વર્કરને સળંગ નોકરીમાં લાભ ચૂકવી દેવો ગુજરાત હાઈકોર્ટે જણાવેલું છે. તો મિત્રો, આ એક મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર અને ફિમેલ હેલ્થ વર્કર માટે મહત્વની અપડેટ હતી. તો આશા રાખો આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારા કોઈ પ્રશ્નો હોય તો અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો, અમે તમારા પ્રશ્નોનો રિપ્લાય આપીશું અને ફરી એક નવા ટોપિકમાં નવા વિડીયો સાથે મળશું. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.